કમિશનર મહેશભાઈ ચાવડા અને અડાજણ કવિ કલાપી ગાર્ડનમાં તળાવ આવેલું છે, જેમાં અસંખ્ય માછલીઓ મૃત્યુ પામી હતી, જેના કારણે અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે. હજારોની સંખ્યામાં પ્રજાજનો વોકિંગમાં આવે છે અને એમાંથી ફરિયાદ મળતા સ્થળ તપાસ કરતા ખરેખર દુર્ગંધ ફેલાઈ હતી. તે વાત સાચી તે કે તે ખોટી તે તપાસ કરવા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેમ માજી કોર્પોરેટર ઉષાબેન પટેલ દ્વારા માંગ કરાઈ હતી.
કમિશનર મહેશભાઈ ચાવડા અડાજણ કવિ કલાપી ગાર્ડનમાં તળાવ આવેલું છે, જેમાં અસંખ્ય માછલીઓ મૃત્યુ પામેલ છે. એના કારણે અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે. હજારોની સંખ્યામાં પ્રજનનો વોકિંગમાં આવે છે. એમની ફરિયાદ મળતા સ્થળ તપાસ કરતા ખરેખર દુર્ગંધ ફેલાય છે. એ વાત સાચી છે, તપાસ કરાવી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, માજી કોર્પોરેટર ઉષાબેન પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે.
મારું નામ મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા છું. આ તમારા ચેનલના માધ્યમથી હું જે ગઈકાલે દુર્ઘટના ઘટી અમદાવાદમાં, તેના જે મૃતકો જે છે એને તમારી ચેનલના માધ્યમથી હું શ્રદ્ધાંજલિ આપું છું. અને હાલમાં આપણે કવિ કલાપી ગાર્ડનમાં ઊભા છે. કવિ કલાપી ગાર્ડન બરાબર દાડિયા સ્કૂલને અડીને આવેલો છે અને દાડિયા સ્કૂલમાં લગભગ 1000થી 1200 વિદ્યાર્થીઓ ભણે છે. અને કવિ કલાપી ગાર્ડનની અંદર જે પાણી ભરાય છે, તળાવ બનાવેલું છે, પાણી છે, એ પાણી ગંદુ હોય છે અને એમાં માછલીઓ હોય છે, એ માછલીઓ મૃત્યુ પામે છે. આ બીજી વારનો કિસ્સો બન્યો છે અત્યારે. અને એ મૃત્યુ પામે એટલે દુર્ગંધ ફેલાય. હવે જે વોકિંગ માટે આવે છે રોજના, તે લોકો આ દુર્ગંધથી અસહ્ય રીતે પીડાઈ રહ્યા છે અને વારંવાર લોકોને ફરિયાદ કરી, કોઈ સાંભળ્યું નહીં. મને ગઈકાલે જ ખબર મળી, આવ્યો, અહીંયા જોયું અને બધી માછલીઓ મરેલી છે, એનું શૂટિંગ કરીને રજૂ કર્યું. અને ત્યારબાદ અત્યારે કામગીરીમાં બી નહીવત જેવી છે, બે જ માણસો મૂકવામાં આવ્યા છે. એટલે તંત્ર છે ને, તંત્ર બિલકુલ બેપરવા, બે લાપરવા, એને કંઈ પડી નથી શું થશે, શું નહીં થશે. માનો કે આ અરસાઈમાં આ દુર્ગંધ ફેલાય અને એનાથી કોઈ રોગચાળો થાય તો આ બાળકો પર શું અસર? જે 1000-1200 બાળકો ભણે છે એની પર શું અસર અને ચાલવા આવનાર વ્યક્તિને શું?
Bureau report, Janadesh news, Surat.